Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. ગીતશાસ્ત્રનું પુસ્તક, એનો 118મો અધ્યાય, તેની 23મી કલમ. ત્યાં પ્રભુના વચનમાં લખ્યું છે, "આ કાર્ય યહોવાથી થયું છે, આપણી દ્રષ્ટિમાં તે આશ્ચર્યકારક છે." અને ત્યારબાદનું જે વચન છે, ત્યાં એ પ્રમાણે લખ્યું છે કે આજનો આ દિવસ યહોવાએ આપણને આપ્યો, તેમાં આપણે આનંદોત્સવ કરીએ. ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, આજે અમારા માટે એક મોટા આનંદના સમાચાર કે પ્રભુ ઈસુ ખ્રિસ્તની કૃપાની અંદર આજે બ્લેસિંગ ફોર નેશન મિનિસ્ટ્રીને મળેલા પ્રભુ ઘરના ઉદ્ઘાટનમાં પ્રભુએ અમારા માટે જે કાર્ય કર્યું છે, એ તો આશ્ચર્યકારક કામ છે. આપણા પરમેશ્વરના જે કામો હોય છે, એ અદ્ભુત હોય છે. અને અયુબ 9:10માં લખ્યું છે કે આપણા પ્રભુ કે તે અદ્ભુત અને ચમત્કારિક કાર્યોના કર્તા છે. મહાન કામો પ્રગટ કરનાર એ આપણા પરમેશ્વર છે. બ્લેસિંગ ફોર નેશન મિનિસ્ટ્રીની જે સેવાઓની જે મુસાફરી છે કે મેં એક ઘરની અંદર ચર્ચ સર્વિસની શરૂ કરી હતી અને ત્યાંથી અમે એક ક્લાસરૂમની અંદર ગયા અને ક્લાસરૂમમાંથી ગયા પછી અમારે સ્કૂલના હોલની અંદર અમે ચર્ચ સર્વિસ ચલાવી. ત્યાર પછી અમારે એક વ્યારાના એક બીજા હોલની અંદર અમારે મીટિંગ કરવાની થઈ અને ત્યારબાદ પરમેશ્વર એના સમય ઉપર કે જ્યાં સભા શિક્ષક 3:11ની અંદર લખ્યું છે કે ઈશ્વર દરેક બાબતને તેના સમય સુંદર બનાવે છે અને પ્રભુના સમયની સંપૂર્ણતાએ પરમેશ્વરે વ્યારા ખાતે આ મિનિસ્ટ્રીને પોતાનું ચર્ચ આપ્યું. અમારો જે પ્રશ્ન હતો, ચર્ચ નહોતું અને સાથે દર વખતે એ બાબત માટેના ભાડા ભરવા, પરંતુ ઈશ્વરે તેની મહાન કૃપા હેઠળ પરમેશ્વરે આ અદ્ભુત કાર્ય અમારા માટે કર્યું કે જે બાબતને લઈને અમે આનંદિત છીએ.
ઇઝરાયેલીઓને માટે પરમેશ્વરે જે અદ્ભુત અને મહાન આશ્ચર્યકારક કામો કર્યા અને છેવટે પ્રભુ તેઓને કનાનમાં લઈ આવ્યા, ત્યારે એ કાર્ય તો પ્રભુ યહોવા તરફથી થયું હતું અને તે આપણી દ્રષ્ટિમાં આશ્ચર્યકારક છે એવું કહેનાર ઇઝરાયેલ પુત્રો હતા કે જે પરમેશ્વરે લાલ સમુદ્રના બે ભાગ કર્યા, જે પ્રભુએ યર્દનના બે ભાગ કર્યા, જે પરમેશ્વરે એના લોકોને એક એક મુવમેન્ટની અંદર પોતાની કૃપાનો અનુભવ આપ્યો. ત્યારે ભલાઓ, આજે હું પ્રભુનો સેવક આપના માટે કહીશ કે તમારા જીવનમાં તમને જે બાબત અસંભવ લાગી રહી છે, પ્રભુ તેને સંભવ કરશે. તમારા જીવનની અંદર એવી કોઈ બાબત કે જે બાબતોની અંદર તમે સંઘર્ષ કરી રહ્યા છો, ત્યાં પરમેશ્વર તમારા માટે સામર્થ્યના પરાક્રમી કામ કરશે. અને જે બાબત તમે અત્યારે એવી રીતે જોઈ રહ્યા છો કે એનું શું પરિણામ મળશે, તે બાબતને પ્રભુ આશ્ચર્યકારક પરિણામોની અંદર રૂપાંતરિત કરશે. આજના ઉદ્ઘાટન પ્રસંગની અંદર હું આપને કહીશ કે તમે ખાસ પ્રાર્થના કરજો કે તે પ્રસંગ ખૂબ આશીર્વાદિત રીતે થાય. અને આભાર માનું છું એવા તમામ ઉદારતાથી આપનાર વ્યક્તિઓનો કે જેઓના સહયોગથી પણ આ કાર્ય આશીર્વાદિત રીતે આગળ વધ્યું છે. ત્યારે પ્રભુ આપને તથા આપના પરિવારને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના અમારા પ્રેમાળ પિતા, દયાળુ અને કૃપાળુ પ્રભુ, આજના સુંદર દિવસને માટે આભાર. પ્રભુ, તમે આ કાર્ય કર્યું છે અને હું સર્વ મહિમા તમને આપું છું. અને અમારી દ્રષ્ટિમાં પ્રભુ આ કાર્ય આશ્ચર્યકારક છે. આજે મારી પ્રાર્થના છે તારા લોકને માટે તેમના જીવનમાં આશ્ચર્યકારક કામો થાય, મહાન અને પરાક્રમી કામો થાય એવી તમે કૃપા થવા દો. પ્રભુ ઈસુના નામે આમેન. May God bless you. Have a blessed day. Shalom.